આપણા સાહિત્ય અને લોકસાહિત્યનું એક ખૂબ મોટું નામ એટલે કવિ કાગ. કાગ માટે તો અઢળક લોકોને આદર, પણ કાગને જેમના માટે ખૂબ જ આદર એવું એક નામ એટલે પૂજ્ય રવિશંકર મહારાજ. દાદાને મળવાના કાગને બહુ વર્તા ને યોગ પણ થયો. વડોદરામાં ક્ષત્રિય સભાનું અધિવેશન હતું. કાગના પ્રમુખ પદે સભા સંપન્ન થઈ પછી કાગને સમાચાર મળ્યા કે પાવાગઢની બાજુમાં તરિયાવેલી નામની એક જગ્યા છે, બાર પંદર આદિવાસીઓના ઝૂંપડા છે, દાદા ત્યાં સેવા કરી રહ્યા છે. કાગ પોતાના એક શિષ્ય સાથે દાદાને મળવા ગયા. એક ઝાડ નીચે દાદાનું સાદું કાર્યાલય, નીચે ધરતી ઉપર આભ. દાદાની સેવાને સાદગી જોઈને કાગ બહુ રાજી થયા. અને બપોરનો ટાઈમ થયો એટલે જમવા પીરસાણું અને પતરાળાના પડિયામાં દાળ પીરસાણી. આ તો આદિજનોની, આદિવાસીઓની દાળ. કાગે લાંબો સબડકો લીઘો, એ ભેગું જ એને નખથી લઈને શિખા સુધી તીખાશના તરઘાયા વાગી ગયા. બાજુમાં શિષ્ય હતા, એને કીધું કે એક ચમચી ઘી લાવો, આમાં નાખું તું કંઈક આની તીખાશ ઓછી થાય. ને ઘીની વાત દાદાએ કાનો કાન સાંભળીને મનોમન નિહાકો નાખ્યો. એ દુલાભાયા કાગ, આ તો શબરીના છોરુડા બે ટકે માંડ જમવા ભેગા થાય, અહીંયા ઘી ક્યાંથી હોય? પણ ઘી મંગાણું હતું, માગનાર ચારણ કવિ હતા. આ રસ્તો શું? દાદા એનો રસ્તો કાઢ્યો. કાગને જોતા જ પોતાના દાળના પડિયામાં પાણી રેડ્યું અને રામાયણના મહાભારતના પાત્રોના મનોમંથનો અને મર્મ જાણી જનાર કવિ કાગા મરમ પારખી ગયા. દાદાના મનોમન વંદન કરતા એ બોલ્યા કે એ અધમ ઉદાહરણ દાદા, આ તમારી વાત હંમેશા મારા કાળજે રહેશે, હું સમજી ગયો છું. અને પછી પછી કાગે પણ પોતાની દાળમાં પાણી રેડ્યું.